નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ગઈકાલની સરખામણીમાં આજે બપોર સુધીમાં વરસાદનું જોર ઘટ્યું હોય તેમ લાગી રહ્યું છે. જોકે હવામાન વિભાગે પાસેથી મળતી માહિતી પ્રમાણે આગામી 5 દિવસમાં એટલે કે સોમવાર સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પાસે મળી રહેલા મેપ પ્રમાણે 25મી જુલાઈના રોજ પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવી છે. એટલે કે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26મી જુલાઈ વેધર મેપ પ્રમાણે શુક્રવારે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત જિલ્લાઓમાં કોઈપણ ચેતવણી આપવામાં આવી નથી. 27 જુલાઈના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત જિલ્લાઓમાં કોઈપણ ચેતવણી આપવામાં આવી નથી. વેધર મેપ પ્રમાણે 28 તારીખ રવિવારે વરસાદનું જોર ઘટ્યું લાગે છે. ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈપણ ચેતવણી આપવામાં આવી નથી. 29 જુલાઈના રોજ ગીર સોમનાથ, અરવલ્લી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈપણ ચેતવણી આપવામાં આવી નથી.